તો ગાઈસ છે ને આપણે થેપલા બનાવતા હોય ને ત્યાં છે ને તેલના છે ને ધુમાડા બહુ જ નીકળે વધારે, એટલે આપણે છે ને બધું બારીને બધું ખુલ્લા છે. ડ્રેસિંગ કરાવવાનું કીધું તું આજ, બતાવો તો તમારી આંગળી બતાવો તો, નીચે રાખો તો. જો ડ્રેસિંગ કરાવીને આવ્યા છે.
ગાઈઝ, કેમ છો બધા? મજામાં? જય સ્વામિનારાયણ. આપણે આ જગી ગયા છીએ આજે વહેલા, તો ચાલો આપણે ભગવાનના દર્શન કરી લઈએ.
જય સ્વામિનારાયણ, જય માતાજી. ધીમે બોલવાનું તો મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા? I hope કે બધા મજામાં.
ચાલો આપણે રેણુ શું કરે છે તો ત્યાં જઈ. શું કરે છે રેણુ?
આજે ચા ભાખરી બનાવી, ચા બની ગઈ છે, સરસ મજાની ઘીથી લચપચ ભાખરી બની ગઈ છે.
હમ તો રેણુને મજા નથી આજે, ગળામાં ચાંદા પડ્યા છે, કાંકડા આવી ગયા છે.
આ બધાને જય સ્વામિનારાયણ. બધા માતાજી બધાને હાજર નરવા રાખે. નિરોગી હોય ને તો જ મજા આવે, બાકી મજા ન આવે. મને આ કાંકડા થયા છે ને ખબર પડે, કઈ ખવાય નહીં ને કઈ નહીં, આમ મજા જ ન આવે.
હમ
બે કાલ તો મેં કાંઈ નથી ખાધું, પરમ દિવસે ઢોકળા હતા પોચા પોચા, તો એ મેં ખાધા હતા.
હમ
આ રોટલી ને ભાખરી ને એવું બધા વાગે ગળામાં, વારે વાર આવું થઈ જાય.
નો ખવાય.
પંદર દિવસ મહિના પહેલા આવું થયું હતું, તો મેં અહીંથી દવા લીધી હતી બાબરાથી. હવે મારે મારા પપ્પાના ગામથી દવા લેવી છે.
હમ કયું ગામ?
ચોકડી જવું છે આજ.
ચોકડી
ચોકડીની બાજુમાં મારે ચૂડાથી દવા લેવાની છે, કેમ કે મને ગમે ત્યારે તાવ ને એવું આવે ને તો વધારે ત્યાંથી દવા લેવી છે, એટલે મને ત્યાંની દવા ફાવે છે.
ચોડાઈથી દવા લેવાની છે.
અહીંની દવા હજી મને સેટ જ નથી થઈ, એટલે ત્યાં દવા લેવા જવું છે.
હમ આટકોટની દવાની સેટ થઈ ગઈ તો
નથી જામતું જ નથી, એ નો જામે એટલે નો જ જામે.
હમ ચાલો, વરસાદ જો આવે છે, વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે અત્યારેમાં.
અત્યારે અત્યારમાં ચાલુ થઈ ગયો. જો મોસમ કેટલું મસ્ત છે. હે ઓલો એક વચ્ચે જે સાહ છે ખોખીનો, એ કેમ એટલો હાવ ટુકડો છે? જો તો આ નહીં ઉગ્યો હોય એટલું.
ધોળિયો કર્યો હોય ને એટલે,
હે તો એટલામાં અને ઓલપા પાસ વચ્ચે થોડીક જગ્યા, પપ્પા ઓલપા એક કટકો છે.
ધોળિયો કર્યો હોય ને એટલે.
હમ મોસમ બડા સુહાના હે.
તો ચાલો આપણે દર્શન કરી અને ચા નાસ્તો કરી લેવી.
ગાઈસ ચાલો હવે આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ, તો નાસ્તો કરી લઈએ. અને આજ મને પ્રાઉડ ફીલ થયો કે આજ કાનોડાએ વ્લોગ શરૂ કર્યો. સારું ચાલો તો આપણે નાસ્તો કરી લઈશું. ભાખરી, ગાંઠિયા, ચા, ચોળાફળી, અથાણા. જો બે અથાણા કાઢ્યા છે, એમાં કયું લીધું છે? ગુંદાનું લીધું છે.
ગુંદાન.
સારું ચાલો ને આજ મારા વખાણ કરાય કે ભાખરી કે પોચી પોચી રૂ જેવી થઈ છે એવું કહે છે, નહીં?
હમ રોજ એવી થઈ છે
રૂ જેવી થઈ ને સારી જ બનાવું છું તમ તારે.
હવે.
સારું ચાલો તો કન્ટિન્યુ. તો ચાલો જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, ધ્યાન રાખજો.
ગાઈસ, તો હવે બધું જ કામ થઈ ગયું છે અને મેં આ પડદો પણ ધોઈ નાખ્યો છે અને મેં તુલસી માતાને પણ નવરાવી દીધા છે. અને એમાં જો છે ને કબૂતર બેસતા હતા અને ચરકતા, તો મેં આવું મૂકી દીધું છે, એટલે બેસે ને તો એને વાગે તો બેસે ને. તુલસી માતાને અમથે પાંદડા ફેરવી નાખ્યા છે, બેસે ને તો એને સરસ મજાનું પાણી પી દીધું અને નવરાવી દીધા છે. તો બધું જ કામ હવે થઈ ગયું છે. અને હવે મારે શું કરવું છે ખબર છે? હવે મારે છે ને થોડુંક જીરું છે ને તો એને સાફ કરવા બેસવું છે. તો ચાલો, જીરાને મને બહુ હોતા નથી આવડતું હુપણે, પણ તો એટલું છે ને એને હોવાનું છે, તો પહેલાં હોઈ નાખશું અને પછી જોઈ નાખશું. તો સારું, ચાલો બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. મેન ખાવા હવે
એવું લાગશે ને તો થોડીક એમાં કરી જાય તાર ઓલા.
હમણાં એમાં બેસી જવાનું, જો અંદર જ જઈશ, જો થાળીને બહાર લઈને જાય, જો મંડી ગયો ફટાફટ ફટાફટ, કેટલી સ્પીડ સમજો સમજો ખાવી. જો જસવી સાની માની જો ઓલાને જોવે છે ને કઈ ઉડી જાય નહીં. હે તે નવા વાવા પહેરી હોત તને લીધા આપણે કાલ લાવ્યા ઈ. હે હા તે આપને તો એને પહેરવા છે, હા તે આપે ને પહેરવા છે, એને મોટા પડશે પણ એને મોટા પડે.
એને ઊભી રહે ખાવા આવી છે. ઓરી ઊભી રહેતી.
આ બાજુ વીઆઈ, હવે આ બાજુ વીઆઈ. જસવી અમારે આવું કંઈક લઈને આવી. જસવી બોલ તો. હેલો, કેમ છો?
નહીં નહીં નહીં, તમે તમે ક્યાંક તમે ક્યાંક ગયા તા બધા ફોટાનું જોઈ.
હે જસવી ડાય છે ઈ તન નો લેવાય. હું બોલું છું, હું બોલું છું, જો હું ઉતારું છું ને, તને આવડે છે? તને આવડે?
હા, મને આવડે.
તને નો આવડે, હવે તું મોટી થઈ જાય ને. આજે મારે જવાનું છે મારા પપ્પાના ઘરે અને જોઈ લ્યો તમે, વરસાદ બહુ જ ચાલુ છે અત્યારે, પાણીના કેરા ભરાઈ ગયા છે અને હું બનાવી રહી છું ગરમા ગરમ થેપલા. જોઈ શકો છો તમે, હું થેપલા બનાવવા લાગી છું. આ વરસાદમાં ગરમા ગરમ થેપલા ખાવાની બહુ મજા આવશે. મેં થેપલા બનાવવાની શરૂઆત કરી દીધી છે, તો ચાલો કન્ટિન્યુ. ગઈસ, તો થેપલા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને છે ને થેપલા બની ગયા છે. ઓહ my God, આમ જો હોલમાં ધુમાડો ધુમાડો થઈ ગયો, કેમ કે બારી ખોલવી ભૂલાઈ ગઈ હતી. ઓ my God, બહાર વરસાદ ચાલુ છે, બારી ખોલી દઈએ, ધુમાડો બધો બહાર વહી જાય. પણ આમ જો પાણી અંદર પડે છે બધું, જો બંધ જ કરવી પડશે.
રસોડામાં જઈને પરસેવાના પલ્લી જાય આમ. જો ધુમાડો કેટલો થયો આ, અને પંખો ચાલુ કરાય નહીં કિચનમાં. રોટલી બનાવતા હોય, ગમે કંઈક બનાવતા હોય ને, પરસેવે રેપ જેપ થઈ જાય. ગાઈસ, તો હું તૈયાર થઈ ગઈ છું અને હવે અમારો નીકળવાનો સમય થઈ ગયો. અમારો નહીં, મારો મારે જવાનો સમય થઈ ગયો છે. અને આ ઘરે આવી ગયા છે મને મૂકવા માટે. હું બસમાં જવાની છું, કેમ કે તેમને આંગળીએ દુખે નહીં ને એટલે એમને નથી લઈ જતી, હું એકલી જાઉં છું. તો એ મને બસ સ્ટેન્ડ મૂકવાના મૂકવા આવવાના છે. પણ જો ભૂખ લાગી હશે ને તો આવીને નાસ્તો કરવા માંડ્યા. જો ચવાણું ને તીખા ગાંઠિયા ને એવું બધું ખાવા માંડ્યા છે આવીને. અને આંગળીએ ડ્રેસિંગ કરાવીને આવ્યા છે. ડ્રેસિંગ કરાવવાનું કીધું તું આજ. બતાવો તો તમારી આંગળી બતાવો તો, નીચે રાખો તો. જો ડ્રેસિંગ કરાવીને આવ્યા છે. ટિંચર ને એવું લગાવ્યું ને એટલે પાટો લાલ થઈ ગયો, થેપલો ને એવું માંડ્યા છે ખાવા. તો ચાલો એ નાસ્તો કરી લે ને પછી અમે નીકળીએ. તો હું જવાની છું. હું તો હેપી છું, તમે હેપી છો? હું જાઉં છું એટલે હેપી જોઈ અંદરથી ખુશ હોય કે હાઈટ મજા આવશે. હું ગમે ત્યાં જઈશ, રાત્રે રખડીશ, મને કોઈ ફોન કરીને બોલાવશે નહીં કે ઘરે આવો, મજા આવી જવાની છે. સારું ચાલો, એમના જમવાની કંઈ ચિંતા નથી, કેમ કે એ જમી લેશે અહીં મારી બાજુમાં. સારું ચાલો, તો હું જાઉં છું, કન્ટિન્યુ. ગાઈસ, તો વરસાદ ચાલુ છે અને આપણે નીકળી ગયા છીએ બસ સ્ટેન્ડ જવા માટે. જોઈ લો, વરસાદ આજ સવારનો ચાલુ છે અને ત્યાં ચોકડી પણ અત્યારે ચાલુ થયો છે ને બહુ વરસાદ આવે છે. એવો ફોન આવ્યો તો, પણ કાંઈ વાંધો નહીં, હવે આપણે નીકળી જ ગયા છીએ. ચાલો તો બસ.
જા ન જા.
હા, કેમ હે કનો ના જા ના જા કહો ને.
ન જા ન જા.
આમ અંદરથી નિમ બોલે ના જા, આમ કે ના જા ના જા તું જા. કેવું હે, એક જ શબ્દ હોય પણ એના આમ બે અર્થ થતા હોય. તો અત્યારે હું પહોંચીશ હું વિછિયા, અને વિછિયા હોલ્ડ છે તો અમે ઉતર્યા છીએ ઘડીક બસમાંથી. તો તમે જોઈ શકો છો વિછિયાનું બસ સ્ટેશન બહુ સરસ મજાનો છે. પાંચ મિનિટનો હોલ્ડ છે, તો અમે બધા ફ્રેશ થવા માટે થોડીક બહારની હવા લેવા માટે ઉતર્યા છીએ. સારું ચાલો, તો બસમાં ચડી જઈએ ને પાછું ઉતરી જશે.
સામાન, હા, તો સામાન ઉતારતો જાઉં.
આમ જો ગાઈઝ, અહીંયા તો બહુ જ વરસાદ છે. જો આમ જો, અમારા પપ્પાના ગામ પહોંચવા આવ્યા છે, મને લેવા માટે આવી ગયા છે.
હમ.
બહુ જ વરસાદ છે, બધું ત્રણ ઇંચ પડ્યો અત્યારે લગભગ. આમ જો આમાં પાણીમાં કંઈક હેલું જાય, જો પડિયા જેવું હતું, લાંબુ લાંબુ.
લે હારું.
હમ ઓહો, એટલું બધું ઊંચું પાણી.
એને જ દેખાય છે એને જોવાય.
તો અત્યારે સારો જ વરસાદ આવેલો, સમજો ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. તો આજના બ્લોગને અહીંયા જ એન્ડ આપી દઈએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. ફરી મળશું નવા વિડીયોમાં. Bye bye.